આમતૌર પર ક્રિકેટમાં વિકેટકીપરનું કામ હોય છે વિકેટ કીપિંગ કરવી અને બેટિંગ કરવું, પણ ઘણા એવા વિકેટકીપર થયા છે જે ક્યારેક બોલિંગ પણ કરી છે અને આજે આપણે આવા જ વિકેટકીપરોની વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું આ લિસ્ટમાં જે છે સાઉથ આફ્રિકાનું મહાન વિકેટકીપર માર્ક બાઉચર. માર્ક બાઉચરે સૌથી વધારે 998 શિકાર લીધા હતા વિકેટ કીપિંગમાં અને તે 467 મેચ રમ્યા હતા. પણ 2005માં વેસ્ટ ઇન્ડિઝની સામે એકવાર તે બોલિંગ કરી હતી અને ડેવિડ બ્રાવોને તે આઉટ કરી પોતાની જીવનનો એકમાત્ર વિકેટ લીધો હતો જે બોલિંગમાં હતું. અને આ મેચની ખાસ વાત એ હતી કે સાઉથ આફ્રિકાની 11ના 11 ખેલાડીઓએ આ મેચમાં બોલિંગ કરી હતી. શું તમે આ વાત પહેલાં જાણતા હતા કે નહીં, કોમેન્ટ કરીને બતાવો અને આવા જ વિડીયો માટે તમે સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આવા માટે આવશે બીજો વિડીયો જે બીજા એક વિકેટ કીપરનો હશે.